Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવીને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવો. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે હોળીના લઈને મહત્વના અગત્યના સમાચાર આવી ગયા છે. મિત્રો, હોળીના લઈને મહત્વના સમાચાર, જેવી રીતે વીડિયો બનાવ્યો તો પહેલાં આપણે એવી જ રીતે ત્યારે ફરીથી આપણે આજે તમને વાત કરી હતી કે બપોરે વીડિયો બનાવીને આપીશ, પણ બપોરે અહીંયા આગળ નોઇસ ક્લિયરિટી વધારે હતી, સાઉન્ડ સિસ્ટમ ચાલ ચાલુ હતી, એટલે આપણે વીડિયો બનાવી નથી શક્યા બપોરે. અત્યારે હવે માહિતી આપીએ છીએ. એટલે આજના વિડીયોની અંદર કે હવે જે હોળીના લઈને મહત્વના જે સમાચાર આવ્યા છે, હોળીએ સારામાં સારા સંકેત આપી દીધા છે. મિત્રો, કોઈ કોઈ જગ્યાએ, કોઈ કોઈ ગ્રામ્ય વિસ્તાર કે તાલુકા એરિયા, જિલ્લા એરિયામાં કોઈ કોઈ એવા વિસ્તારો હોય છે જ્યાં આગળ હોળીની જ્વાળા છે તે મિત્રો ઈશાન ખૂણામાં ના ગઈ હોય ને બીજા જે દક્ષિણ કે ઉત્તર ખૂણામાં ગઈ હોય, એવા અગ્નિ ખૂણામાં ગઈ એવા કોઈ કોઈ બહુ ઓછા વિસ્તારો છે મિત્રો, ફક્ત પાંચથી સાત ટકા વિસ્તારો જ છે એવા. બાકી બાકીના જે પણ બી હજી અત્યારે હાલ જે વિસ્તારો છે, જેવી રીતે કે અત્યારે હાલ હું અહીંયા જોઈ શકું છું મિત્રો કે જેવી રીતે આપણે અહીંયા મેપના આપણે મેપની પણ આના માધ્યમથી આપણે અહીંયા આગળ જાણી શકીએ છીએ હોળીની ઝાડ જે છે તે મિત્રો કે આ દિશાની અંદર હોળીની ઝાડ ગઈ છે. એટલે પશ્ચિમ દિશામાંથી મિત્રો પવન ફૂંકાતા હતા અને હોળીની જે જ્વાળ ગઈ છે પૂર્વ દિશાની અંદર, એટલે કે ઈશાન ખૂણાની અંદર હોળીની ઝાડ ગઈ છે મિત્રો. હવે ઈશાન ખૂણાની અંદર હોળીની ઝાડ ગઈ છે તો એમાં આપણને સોળ આની વરસ થાય એ રીતની વાત છે મિત્રો. ફોન કેમ છે? જેવી રીતે કે મિત્રો હું અહીંયા આગળ જોઈ શકું છું કે અહીંયા આગળ દિશા વાઇઝ હું તમને બતાવીશ, પણ અહીંયા દેખાશે નહીં તમને, અહીંયા ઊંધું જ દેખાશે કારણ કે બેક કેમેરો છે. અને આ રીતે તમે જોઈ શકો છો દિશા વાઇઝ. હું આ વિડીયોની અંદર આપણે આ રિવાજ જે સિસ્ટમ વાઇઝ છે આ વસ્તુ હું એડ કરી દઈશ. અત્યારે હાલ વિડીયોના માધ્યમથી હું માહિતી આપી દઉં તમને. સૌથી પહેલાં તો પશ્ચિમ દિશામાંથી મિત્રો હોળી જ્યારે પ્રગટાઈ ત્યારે પવન ફૂંકાતો હતો અને પશ્ચિમ દિશામાંથી જે પવન ફૂંકાયો છે તે કોઈ કોઈ જે પવન ફૂંકાયો છે તે અગ્નિ દિશામાં પણ એનો ધુમાડો ગયો છે અને કોઈ કોઈ જે પવન ફૂંકાયો છે તે વાયવ્ય દિશાની અંદર પણ આનો ધુમાડો ગયો છે મિત્રો. પણ સૌથી વધારે જે આનો ધુમાડો ગયો છે તે છે ઈશાન દિશા. એમાં સોળ આની વરસ લખ્યું છે. આની અંદર સોળ આની વરસ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સોળ આની વરસ અહીંયા આગળ લખેલું છે, પણ હું તમને કહું છું મોબાઈલમાં ત્યારે અહીંયા દેખાશે ને ઊંધો છે મોબાઈલ, એટલે અહીંયા આગળ દેખવામાં તકલીફ પડશે. આ રીવા કોષ્ટક હું વિડીયોના એન્ડમાં તમને આપી દઉં છું, જેમાં જોઈ શકશો તમે. અને ઉત્તર દિશાની અંદર પણ વરસાદ હોળીનો ધુમાડો ગયો છે, એટલે કે ઉત્તર દિશાની અંદર હોળીનો જે આ જ્વાળ જાય ને, એટલે ઉત્તર દિશાની અંદર હોળીનું જ્વાળ જાય એટલે આમાં એવું હોય ખેડૂતોની જે ખેતર છે એમાં ધાન્ય ઘણું પાકે, એટલે કે ખેતીવાડી ક્ષેત્રે ખૂબ જ ફાયદાકારક થતું હોય છે મિત્રો. એટલે આવનારું જે વર્ષ છે ને એ સો ટકા સારું રહેવાનું છે. અને બીજી વસ્તુ મહત્ત્વની વાત એ છે ને કે આના ઉપરથી એવી પણ બી આગાહી મળી છે આપણને કે આ જે આપણને દિશાસૂચક યંત્ર તરીકે અત્યારે હાલ આપણે જે જોયું, આ યંત્રના માધ્યમથી આપણને એ જાણકારી મળી ગઈ છે મિત્રો કે જે દર વર્ષે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં અલગ અલગ જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ જે અતિવૃષ્ટિના માહોલ થતા હોય છે, જેમાં એકસો પચીસ ટકાથી લઈને દોઢસો ટકા સુધી, એકસો દસ ટકા સુધીના હાઈએસ્ટમાં હાઈએસ્ટ વરસાદ થતા સો ટકાથી ઉપર, તો એવા કોઈ પ્રકારના વરસાદની શક્યતા નથી મિત્રો. એટલે એવું પણ નથી માનવાનું કે આવનારું ચોમાસું જે છે તે હવે નબળું રહેવાનું છે. ચોમાસું નબળું નથી રહેવાનું. સો ટકા સુધીના જે વરસાદો થતા હતા એ વરસાદ સો ટકા સુધીના તો વરસાદો થવાના જ છે, પણ અતિવૃષ્ટિ થાય મિત્રો એવા વરસાદ નથી થવાના. એવું અત્યારે હાલ આ હોળીનું દિશા યંત્ર જે અહીંયા આગળ મેં તમને બતાવ્યું, આ યંત્ર તે અત્યારે હાલ એવું અહીંયા યંત્ર સૂચવે છે મિત્રો. અત્યારે હાલ જે દિશામાં આપણે હોળીનો ધુમાડો નથી ગયો એ દિશા છે દક્ષિણ દિશા, એમાં નૈઋત્ય જીવાતનો ઉપદ્રવ વધે. આ દિશામાં સહેજ પણ એક ટકો પણ હોળીનો જે કહેવાય ધુમાડો નથી ગયો. જે અલગ અલગ ગ્રામ્ય વાઇઝથી જેમાં અમારે કોમેન્ટ આવી છે, જે મેસેજ આવ્યા છે એ મુજબ પશ્ચિમ દિશામાં આપણે થોડો ઘણો ધુમાડો ગયો હતો, જે વાયવ્ય દિશા સૌથી પહેલાં વાત કરીને મેં એ મુજબ, પછી ઉત્તર દિશામાં પણ ગયો હતો, પૂર્વ દિશામાં તો ખાસ કરીને વધારે ગયો હતો. સિત્તેર ટકા જે હોળીનો ધુમાડો છે એવું મેસેજ મળ્યો છે મને કે સિત્તેર ટકા વિસ્તારોની અંદર આ ધુમાડો ઈશાન ખૂણામાં જ સોળાની વર્ષ તરફ જ ગયો છે. એટલે મિત્રો આવનારું વર્ષ છે ને ખૂબ જ સારું થવાનું છે. આવનારા વર્ષને લઈને અત્યારે હાલ એવું કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ચિંતાનો વિષય નથી મિત્રો. એટલે આજના વિડીયોની અંદર જે આ માહિતી આપવાની, આ માહિતી મારે ખરેખરમાં જે બપોરના વિડીયોમાં આપવાની હતી એના બદલે આ માહિતી હું અત્યારે આપી રહ્યો છું હવે. અને હવે આપણે જે આવનારા દિવસોની અંદર હવામાન કેવું રહેવાનું છે તેની માહિતી હું થોડીક આપી દઉં અત્યારે હાલ, કેમ કે હવે આવનારા દિવસોની અંદર હવામાન કેવું રહેવાનું છે ને એની માહિતી આમ તો અત્યારે આપણી જોડે બહુ એટલું બધું પ્રિડિક્શન નથી કર્યું, એટલે માહિતી નથી બહુ એક કામ, એટલે થોડી ઘણી માહિતી આપી દઉં. તો કાલે જે રીતે મેં વિડીયોની અંદર વાત કરી હતી કે તેર તારીખથી લઈ તે અઢાર તારીખ સુધી એટલે તેર, ચૌદ, પંદર, સોળ ને સત્તર, અઢાર તારીખ, પાંચ દિવસ સુધી રાજ્યની અંદર ગરમીનું પ્રમાણ નોર્મલ રહેવાનું છે. પવનની સ્પીડમાં થોડો ઘણો વધારો થવાનો છે. રાત્રિનું તાપમાન છે એ પણ ડાઉન ચાલવાનું છે. એવી જ રીતે રાત્રિનું તાપમાન કાલથી ડાઉન થઈ ગયું છે. તેર તારીખ હતી, ચૌદ તારીખ થઈ ગઈ છે આજે, અને હવે કાલે પંદર તારીખ થશે, એટલે અઢાર તારીખ સુધી આ રીતનું વાતાવરણ રહેવાનું છે. નેક્સ્ટ વિડીયોમાં જે પણ વિશેષ માહિતી છે એ આપણે આપીશું. અત્યારે હાલ આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ. મિત્રો, ચેનલ ઉપર નવા આવ્યો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક આપવી અને વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને જે અગત્યની માહિતી આપી હોળીના પવન વિશેની એ માહિતી આગળ બધાને મળી શકે.